લાઇબ્રેરી વપરાશકર્તાઓ પરિચય. લાઇબ્રેરી એ સમાજ માટેનું જ્ઞાન અને માહિતીનું કેન્દ્ર છે. લાઇબ્રેરીનું સાચું મૂલ્ય ત્યારે જ સાબિત થાય છે જ્યારે વાચકો તેનો ઉપયોગ કરે. તેથી લાઇબ્રેરી વિજ્ઞાનમાં યુઝર સ્ટડીઝને અત્યંત અગત્યનું સ્થાન આપવામાં આવે છે. મિનિંગ જોઈએ તો લાઇબ્રેરી યુઝર એટલે તેઓ બધા જે લાઇબ્રેરીમાં ઉપલબ્ધ પુસ્તકો, સામયિકો, ઈ સ્ત્રોતો, સેવાઓ અને સુવિધાઓનો ઉપયોગ કરે છે. એએલએના મંતવ્ય મુજબ લાઇબ્રેરી યુઝર એ એવી વ્યક્તિ છે જે લાઇબ્રેરીનો સંગ્રહ, સેવાઓ અથવા સુવિધાનો ઉપયોગ કરે છે, ભલે તે સભ્ય હોય કે ન હોય. એસ.આર. રંગનાથન, લાઇબ્રેરીનું અસ્તિત્વ વાચક માટે છે, તેથી વાચક વિના લાઇબ્રેરીનો કોઈ અર્થ નથી. વપરાશકર્તાની જરૂરિયાતો, તો શૈક્ષણિક જરૂરિયાતો, જેમાં અભ્યાસ માટે પાઠ્યપુસ્તકો, રેફરન્સ બુક્સ. સંશોધનની જરૂરિયાત જોઈએ તો રિસર્ચ પેપર, થીસીસ, ડેટાબેઝ અને જર્નલ્સ. વ્યવસાયિક જરૂરિયાતો જોઈએ તો કારકિર્દી અને સ્પર્ધાત્મક પરીક્ષા માટેની સામગ્રી. મનોરંજનની જરૂરિયાતો જોઈએ તો નવલકથા, વાર્તા, મેગેઝિન અને કોમિક્સ. માહિતી જરૂરિયાતો, જેમાં રોજિંદા જીવન માટે માહિતી, આરોગ્ય, કાયદા અને રોજગાર. સાંસ્કૃતિક જરૂરિયાતો એટલે સાહિત્ય, કલા, ઇતિહાસ, પરંપરા અંગેનું જ્ઞાન. ટેકનિકલ જરૂરિયાતોમાં e books, internet, digital library સેવાઓ. લક્ષણો: વિવિધતા, એટલે કે વાચકો અલગ અલગ ઉંમર, શિક્ષણ અને પૃષ્ઠભૂમિના હોય છે, જેમ કે વિદ્યાર્થીઓ, સંશોધક, પ્રોફેસર તથા સામાન્ય નાગરિક. વ્યક્તિગત રસ, દરેક વાચકની માહિતી જરૂરિયાતો જુદી જુદી હોય છે. ગતિશીલતા, એટલે કે સમય, પરિસ્થિતિ અને વ્યવસાય મુજબ વાચકની જરૂરિયાતો બદલાતી રહે છે. સ્ત્રોતો પર આધાર, જેમાં વાચક લાઇબ્રેરીના પ્રિન્ટ, નોન પ્રિન્ટ અને ડિજિટલ સ્ત્રોતો પર આધાર રાખે છે. સહભાગી સ્વભાવ, એટલે કે વાચક લાઇબ્રેરી સેવાઓનો વિકાસમાં સૂચનો, પ્રતિસાદ આપે છે. માહિતી શોધવાની પદ્ધતિ, કેટલાક વાચકો સક્રિય રીતે માહિતી શોધે છે, જ્યારે કેટલાકને માર્ગદર્શનની જરૂર હોય છે. સમયનો ઉપયોગ જોઈએ તો લાઇબ્રેરી સાયન્સ કાયદા મુજબ વાચકનો સમય બચાવવો. વાચક સરળ, ઝડપી અને અસરકારક સેવાઓ ઈચ્છે છે. નિષ્કર્ષ, તો લાઇબ્રેરીની સફળતા તેના વપરાશકર્તાઓની સંતોષ પર આધારિત છે. વાચકોની જરૂરિયાતો અને લક્ષણો સમજવી લાઇબ્રેરીના વિકાસ માટે અનિવાર્ય છે. લાઇબ્રેરી સાયન્સ વિદ્યાર્થીઓ માટે વપરાશકર્તા અભ્યાસ અત્યંત અગત્યનું છે, કારણ કે તે લાઇબ્રેરી સેવાઓને વધુ અસરકારક અને વાચક કેન્દ્રિત બનાવવામાં મદદ.